નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી જીબી ચૌધરીનો ચાર્જ સંભાળતા સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકા પંચાયત ખાતે ના તાલુકા વિકાસ અધિકારી સપનાબેન રાજપૂતની બદલી થઈને પ્રાંતિજ અને ગોવિંદભાઈ બળદેવભાઈ ચૌધરીની નિમણૂક વિજાપુર ખાતે કરવામાં આવતા વિધિવત રીતે જીબી ચૌધરીએ વિજાપુર તાલુકા પંચાયત ખાતે ચાર્જ સંભાળતા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ગુજરાત પ્રમુખ વિજાપુરમાં નવા નિમણૂક થયેલા જીબી ચૌધરી ટીડીઓ સાહેબની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. આજરોજ Justice for Human Rights Foundation વિજાપુરના ગુજરાત પ્રદેશ પ્રમુખ અરવિંદસિંહ ચાવડા, જનસુરક્ષા ફાઉન્ડેશન પ્રમુખ જસુભાઈ ચૌધરી, ઝી ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર બળદેવસિંહ બારડ, વિજાપુર તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન રામાજી ઠાકોર, ગોવિંદભાઈ રાવળ સૌએ ગોવિંદભાઈ બી ચૌધરીની શાલ ઓઢાડી સન્માન કરવામાં.